વડોદરામાં ત્રણસો મહેસૂલી કર્મચારીઓ પડતર પ્રશ્નો ઉકેલવાની માંગ સાથે માસ સીએલ પર ઉતર્યા. મહેસૂલી કર્મચારીઓના વિવિધ પડતર પ્રશ્નોનો ઉકેલ ન આવતા આજે વડોદરા જિલ્લા મહેસૂલી કર્મચારી મંડળના ત્રણસો મહેસૂલી કર્મચારીઓ માસ સીએલ ઉપર ઉતરી જતા કામગીરી ઠપ થઈ ગઈ હતી. એક દિવસની આ માસ સીએલમાં પોતાના પડતર પ્રશ્નોને લઈને મહેસૂલી કર્મચારીઓ સરકારને ફરી એક વખત અનુરોધ કરી રહી છે. સાથે ચીમકી ઉચ્ચારી હતી કે આજની હડતાલ પછી પણ પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. વડોદરા જિલ્લા મહેસૂલી મહામંડળના પ્રમુખ સહદેવસિંહ રાઠોડે જણાવ્યું કે અગાઉ વડોદરા જિલ્લા કલેક્ટરને પોતાના પડતર પ્રશ્નોને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ત્યારબાદ કાળી પટ્ટી ધારણ કરીને પોતાના પડતર પ્રશ્નોનું નિરાકરણ ન આવતા વિરોધ પણ દર્શાવવામાં આવ્યો હતો. આમ છતાં સરકાર દ્વારા પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં ન આવતા વડોદરા શહેર જિલ્લાના ત્રણસો કર્મચારીઓ માસ સીએલ ઉપર ઉતરી વિરોધ પ્રદર્શન કરવાની ફરજ પડી છે. આજે જૂની કલેક્ટર કચેરી ખાતે તમામ કર્મચારીઓ ભેગા થયા હતા અને પોતાની પડતર પ્રશ્નોનો ઉકેલ લાવવાની માંગ સાથે સૂત્રોચ્ચાર કર્યા હતા. મહેસૂલી કર્મચારીઓના સૂત્રોચ્ચારથી ગુંજી ઉઠી હતી. માસ સીએલ ઉપર ઉતરેલા કર્મચારીઓ પડતર પ્રશ્નોનું નિરાકરણ લાવવા માંગ કરી હતી.